ખેડૂત મિત્રો, આમ તો પિયત હેઠળ દિવેલાના વાવેતરની ભલામણ 15 ઓગસ્ટ પછીની છે, જેથી પાકને ગોળિયા ઈયળ અને ડોડવા કોરી ખાનાર ઈયળ જેવી જીવાતના ઉપદ્રવથી બચાવી શકાય. પરંતુ આજે આપણે દિવેલાની જાત પ્રમાણે દિવેલા ક્યારે વાવવા, તેનો વાવેતરનો યોગ્ય સમય કયો, તેના વિશે વાત કરશું. તો વિડિયો પૂરેપૂરો જોજો અને માહિતી સારી લાગે તો વિડિયો લાઇક કરજો. ખેડૂત મિત્રો, દિવેલાની સુધારેલી જાતો જેવી કે જીએયુસીએચ 1, જીસીએચ 2 અને જીસીએચ 6 જેવી જાતોની વાવણી જુલાઈના અંતથી લઈ 15મી ઓગસ્ટ સુધી કરવી સૌથી યોગ્ય ગણાય છે, જ્યારે જીસીએચ 4 જાતની વાવણી માટે ઓગસ્ટનું મધ્ય સમય સૌથી યોગ્ય છે. જીસીએચ 5 જાતની વાવણી ઓગસ્ટના મધ્યથી સપ્ટેમ્બરના પ્રથમ પખવાડિયા સુધી કરવી ભલામણને પાત્ર છે. આ ઉપરાંત જીસીએચ 7, જીસીએચ 9, જીસીએચ 10 અને જીએસી 11 જેવી જાતોની વાવણી ઓગસ્ટના બીજા પખવાડિયા સુધી કરવી સૌથી યોગ્ય માનવામાં આવે છે. તો હવે જાત મુજબ વાવેતરનો યોગ્ય સમય નક્કી કરો અને વધુ ઉત્પાદન મેળવો. ઓછો જીવાતનો ઉપદ્રવ અને શ્રેષ્ઠ ગુણવત્તાવાળો દિવેલો પાક. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, ખેડૂત મિત્રો સાથે શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.